શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ કોબીનું મંચુરિયન બનાવવા માટે આપણે 500 ગ્રામ જેટલી કોબીજ ખમણીને લઈ લેશું. ઠંડીમાં કોબીજ આસાનીથી મળી રહે છે. ફૂલ રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી મરી, 1 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી આદુ લસણની પેસ્ટ નાખી બરાબર મિક્સ કરી 5 મિનિટનો રેસ્ટ આપી પછી તેમાં 2 કપ ઘઉંનો રોટલીનો લોટ, અડધો કપ જેટલો કોર્નફ્લોર નાખીને પાણી નાખ્યા વગર લોટ બાંધી લેશું અને મીડિયમ સાઇઝની ગોળી બનાવીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળી લેશું. પછી એક પેનમાં 2 ચમચી તેલ ગરમ મૂકી તેમાં કેપ્સિકમ, ડુંગળી, આદુ લસણની પેસ્ટ, મીઠું અને સ્પ્રિંગ ઓનિયન નાખીને સાતળી લેશું. પછી તેમાં 2 ચમચી જેટલો soya sauce, red chilli sauce, ketchup અને એક લીંબુનો રસ નાખીને બરાબર મિક્સ કરી તેમાં 1 કપ જેટલી કોર્નફ્લોરની સ્લરી નાખીને ગ્રેવીને ઉકાળી લેશું અને પછી તેમાં બનાવેલી ગોળી નાખી લીલું લસણ અને ડુંગળીની રિંગ નાખી ગાર્નિશ કરીને સર્વ કરીશું. ગરમા ગરમ મંચુરિયન તૈયાર.